જય માતાજી મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો ઘણા દિવસથી બ્લોગ નથી બનાવતી, હવે બનાવવાનું શરૂ પાછું કર્યું અને મારા બ્લોગમાં તમારું સ્વાગત. આપણે એક વાત કહું કે ઘેર આપણે ઘેરનો એક આઈટમ બનાવીએ, તમને બતાવી દઈએ. અને આજે તો મમ્મા અને મમ્મીનો એનિવર્સરી તે લગભગ તેમની તરફથી પાર્ટી. તો જુઓ, એમાં દાળ બાટી બનાવીએ. તો ચલો તમને બતાવી દઉં. આની બાટી થઈ ગઈ થોડી, આ પડી કરવાની અને આ થાય. જુઓ, દાદીમાં કરી અને આ ડુંગળી ખાવા કાપી. તો જોઈ લો, લાલ લાલ બનાવીએ. અને પેલું બે જોઈ એ તાચી ગઈ, એ બનાવતા નહીં. અને જુઓ, દાદીમાં કરવા આપ્યું. અને જોઈ લો, ભાત પડે, શીબુ ઢોક્યું હતું પણ મમ્મી ખોલી હતી એટલે તમે બતાવી દીધું. અને આ દાળ
મમ્મી બાટલા.
અને મમ્મી ભાત લાવી દીધા, પાછું મેળ દે મસી. અને જુઓ, તમે કોઈ કહેવા માગો?
દાળ બાટી ખાવાની મજા પડી જવાની આજ.
અને મમ્મી
ના બસ.
એનિવર્સરી ગિફ્ટ આપી કે ના આલી?
ના.
તો જો મમ્માએ ગિફ્ટ નહીં આલી અને દીવાન તરફથી આ પાર્ટી પણ આલી, તે આપણે તો દરેક ખાવાનું. અને અમારા સરુબેન તો મમ્મા કન બેઠા, વાતો કરી દાદા ત્રણ જણો. તો જુઓ મિત્રો, આપણો પાપડ શેકોઈ. આ બધી આઈટમો જ ખાવાની ખાવાની એટલે હને જલસા પડી જાય. ને યાનુને તો આવ્યા નહીં, એ આવ્યો હોત તો વધારે મજા આવત.
કિસ્યું નહીં.
એવા કિશુ પણ નહીં આવ્યો અને સદનામાસીને નહીં આવ્યો, એટલે મજા નહીં આવે. એવા ફોન કરી બોલાવશો, પછી બીજી વખતે બનાવશો તો તમે બતાવશો. એક ગીત ગાઈ લઈએ આપણે મમ્મી બે,
મારા મમ્મી માટે, મમ્મા અને મમ્મી માટે.
હા, મમા અને મમ્મી માટે. તો
લેર લેર પોણી ને લાડવાને મારું જીવન જલસા વાળું.
પોણીને લડવાને મારું જીવન જલસાવાળું,
લેર લેર પોણી ને લાડવાને મારું જીવન જલસા વાળું.
મારું જીવન જલસાવાળું, રોમા પીરે મારો રંગ રાચો તો હું તો મોજમાં.
રમા પીરે મારો રંગ રચો, દાડે દાડે હું તો મોજ માણું. જય રમા પીર, રમા પીર, જય રમા પીર.
જય રોમા પીર, જય રોમા પીર. તો તમે આ ગીત કેવું લાગ્યું કોમેન્ટ કરજો. અમે તો ગીત ગાઈને ખુશ થઈ જો.
શુભેચ્છાઓ કરવા
હવે આ બની જાય પાપડ, દેખ લો. અને આપણે બધું કમ્પ્લીટ, હવે ખાલી ખાવાનું હો.
ખાલી ખાવાની
તો
એનિવર્સરીની શુભેચ્છાઓ.
એનિવર્સરીની શુભેચ્છાઓ કે અમારો મમ્મીને પાર્ટી આપી, આમ તો કોઈ ના આલે પણ આપી.
જય માતાજી.
સ્વરૂપ શું કરો?
તો
કો કો
તે ખાલી મારો વાર થા થોડી.
આપણે બીજી વાત કહી દઉં કે નવ લગ્નમાં મળીશું, ત્યાં સુધી.
જગલા તે ખાલી મારો વાર થા.